તો રાજ્યમાં રક્ષાબંધનને લઈને હર્ષોલ્લાસ છે. રાજ્યમાં ઠેર ઠેર શ્રાવણ માસનો મહિનામાં હિન્દુ ધર્મમાં આ આસ્થાનો મહિનો ગણવામાં આવે છે. પવિત્ર સંબંધના પ્રતીક રૂપ સમાન રક્ષાબંધન પર્વ, જે ahmedabadના માણેક ચોકમાં રાખડીઓનું વેચાણ થઈ રહ્યું છે. અવનવી રાખડીઓનું બજારમાં આગમન થયું છે. આ વખતે નવી નવી રાખડીનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે.
એક હિન્દુ ધર્મનો પવિત્ર તહેવાર છે. આ મહિના દરમિયાન રક્ષાબંધન નામનો ભાઈ બહેનનો પવિત્ર તહેવાર આવતો હોય છે, જેમાં બહેનો પોતાના ભાઈ માટે મનોકામના પૂર્ણ કરવા માટે રક્ષા પોટલી અથવા રક્ષાબંધનની એક રાખડી બાંધતી હોય છે. આ સમયે આપણે ahmedabadના ફેમસ માણેક ચોકમાં આવ્યા છે, જ્યાં દર વર્ષે રાખડીના અવનવા સ્ટોરો ખુલે છે. આપણી સાથે એક સ્થાનિક વેપારી ઉપસ્થિત છે. કાકા, આપનું શુભ નામ?
દેવાંગ રાજ.
દેવાંગભાઈ, આ વર્ષે કેવી કેવી રાખડીઓ આવી છે અને કેવી પ્રકારની છે?
રાખડીઓમાં તો દર વર્ષે ટ્રેન્ડ બદલાતા જ જતા હોય છે અને આ વખત દર વખતે સુખડ રુદ્રાક્ષની બધાની વધારે ચાલતી હતી. આ વખતે કુંદનની, ડાયમંડની, પછી ટ્રેડિશનલ રાખડી છે. જો અત્યારે આ બેને આ ખરીદી છે મારી સામે, આ રીતની તારકુટ પેકિંગમાં ગણપતિ આવે, કરસ આવે, ઓમ આવે, ડાયમંડવાળી આવે, એ બધા અલગ અલગ ટ્રેન્ડ આવે. નવી આ વર્ષે આ રીતે કપલ રાખીનો બહુ જ જોરદાર ટ્રેન્ડ શરૂ થયો છે. આ રીતે કુંદન ઉપર આખી કપલ રાખી આવે અલગ અલગ.
કે અલગ અલગ કઈ રાખડીઓ આવતી, કેટલી કિંમતથી કેટલા કિંમત હોય છે રાખડી?
મારે સ્ટોર ઉપર વીસ રૂપિયાથી શરૂ કરીને ચારસો રૂપિયાની દસ રાખડી સુધીની રાખડીઓ મળે છે.
આ હતા સ્થાનિક વેપારી, એમનું કહેવું છે અવનવી રાખડી દર વર્ષે બજારમાં આવતી હોય છે. અને સ્ટાઇલ સાથે વૈશ્ય રાણા, KTV news, Ahmedabad.